તો સુરત શહેરમાં મેઘરાજાનું ધમાકેદાર આગમન થયું. અનેક વિસ્તારમાં ભારે પવન સાથે ધોધમાર વરસાદ વરસ્યો. વેસુ, અઠવા, મજુરા, પાંડેસરામાં ભારે વરસાદ થયો. ઉધના, ડિંડોલી સહિતના વિસ્તારોમાં પણ વરસાદ થયો છે. ધોધમાર વરસાદથી રસ્તા પર પાણી ભરાઈ ગયા છે, રસ્તા જળ તરબોળ થઈ ગયા છે અને વાહન ચાલકોને હાલાકી થઈ રહી છે. ગયા વર્ષે જે રીતે સુરતની હાલત થઈ હતી તેવી આ વખતે સુરતની ન થાય તો વધુ સારું, કારણ કે જે રીતે ખાડીમાંથી પાણી જતું નહોતું અને પાણી બેક મારતું હતું તે પ્રકારની સુરતમાં સ્થિતિ ન સર્જાય તો સારું.
હવામાન વિભાગે કરેલી આગાહીને લઈને સુરતમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. સીધા દ્રશ્ય બતાવીશું કે સુરતના ઉધના નવસારી રોડ પરના છે, જે રીતના વરસાદ વરસી રહ્યો છે, વરસાદને લઈને ઉધના નવસારી રોડ પર પાણી ભરાઈ ગયા છે. સીધા દ્રશ્યમાં જોઈ શકાય છે કે ઉધના બસ ડેપોથી લઈને સ્વામિનારાયણ મંદિરના રૂટ સુધીમાં જે છે પાણી જ પાણી જે છે અહીં ભરાઈ ગયા છે. વાહન ચાલકો સહિત જે છે રાહદારીઓને જે છે ભારે હાલાકી વેઠવી પડી રહી છે, કારણ જે રીતના વરસાદની જે છે શરૂઆત થઈ ગઈ છે અને શરૂઆત વરસાદની શરૂઆતમાં જે છે અહીં પાણી ભરાઈ રહ્યા છે. દ્રશ્યમાં જોઈ શકાય છે કે ઓટો રિક્ષા છે જે બંધ પડી ગઈ છે વરસાદી પાણી ભરાવાના લીધે. અહીં રાહદારી છે, અમને તેમની જોડેથી આપણે જાણીશું. શું કહેશો, વરસાદની શરૂઆતમાં જ અહીં પાણી ભરાઈ ગયા, ક્યાં કહો કે પાણી ભરી ગયા યહાં પે?
हिंदी में। पानी में भर गया, बहुत दिक्कत हो रहा है हम लोगों को आने जाने में। और मैं भी हम थोड़ा सा कलर का काम करते हैं तो कलर लेने जा रहे थे, तो दुकानें भी जल्दी बंद हो गया है और दिक्कत हो रहा है ज़्यादा।
બિલકુલથી જોઈ શકાય છે કે વાહન પરેશાન થઈ રહ્યા છે, કારણ વરસાદની શરૂઆત થઈને શરૂઆતમાં જે છે આ રીતના પાણી ભરાઈ ગયા છે. પરંતુ જે રીતના હવામાન વિભાગે જે છે આગાહી કરી હતી, પંદરથી પંદરથી બાવીસ તારીખ સુધી રાજ્યમાં મોટાભાગના જિલ્લાઓમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી હતી. ત્યારે વાત કરવામાં આવે ખાસ કરીને દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતમાં પણ જે છે ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી હતી. વરસાદનું કારણ બંગાળની ખાડી ખાડીમાંથી આવતી હવાથી હવાની સિસ્ટમ છે જે ઝારખંડ, છત્તીસગઢ અને મધ્યપ્રદેશ થઈને ગુજરાત તરફ આગળ વધી રહી છે. આ સિસ્ટમ અરબી સમુદ્રમાં પહોંચશે ત્યારે સૌરાષ્ટ્ર અને કચ્છમાં પણ તેની અસર જોવા મળશે. પરંતુ જે રીતના આગાહીને લઈને સુરત સહિત દક્ષિણ ગુજરાતમાં જે છે ભારેથી અતિ ભારે વરસાદ વરસી રહ્યો છે. શહેરની જો વાત કરવામાં આવે, અઠવા, પીપલોદ, પાંડેસરા, અલથાણ, અમરોલી સહિતના વિસ્તારોમાં જે છે હાલ વરસાદ વરસી રહ્યો છે. પરંતુ વરસાદ વરસવાની સાથે શહેરીજનોની સૌથી મોટી જે સમસ્યા થતી હોય છે એ વરસાદી પાણી ભરાવાની. હાલ દ્રશ્યમાં જોઈ શકાય છે કે ઉધના નવસારી રોડ પર જે છે આ રીતના પાણી ભરાઈ ગયા છે અને વાહન ચાલકો જે છે ક્યાંક જે બીઆરટીએસની બેરિકેડ છે એક સાઈડથી વાહન ચલાવતા નજરે પડી રહ્યા છે. પરંતુ રવિવારનો દિવસ છે ત્યારે રવિવારનો દિવસ હોવાથી મોટાભાગના અહીંથી વાહનો તો પસાર નહીં થઈ રહ્યા છે, પરંતુ સામાન્ય દિવસના દિવસોમાં અહીં જે છે ક્યાંક મોટા પ્રમાણમાં ટ્રાફિક થતી હોય છે. કેમેરામેનને હું દ્રશ્ય બતાવવા માંગીશ કે એક એક કરીને અહીં રિક્ષાઓ પણ બંધ પડી રહી છે. હાલ દ્રશ્યમાં ત્યાં જોઈ શકાય છે કે ઓટો રિક્ષા જે છે હાલ ત્યાં બંધ થઈ ગઈ છે અને ધક્કો મારવાનો વારો આવ્યો છે. ત્યારે મહત્વની વાત એ છે કે સુરત મહાનગરપાલિકાની પ્રી મોન્સૂનની કામગીરી ક્યાંક ખાડે ગઈ હોય તે રીતના દ્રશ્ય જે છે હાલ વરસાદની શરૂઆતમાં જે છે જોવા મળી રહ્યા છે. કારણ છેલ્લા કેટલાક દિવસથી લોકો જે છે વરસાદની રાહ જોઈ બેઠા હતા, ત્યારે સુરત મહાનગરપાલિકાને પણ પ્રી મોન્સૂનની કામગીરી જે છે ચોમાસું બેસે તે પહેલાં કરવાની હોય છે, પરંતુ આ નબળી કામગીરીના કારણે દર વર્ષે લોકોને જે છે એનો હાલાકી વેઠવાનો વારો આવતો હોય છે. હાલ જોઈ શકાય છે કે જે રીતના વાહનો જે છે અહીં બંધ પડી રહ્યા છે, લોકો જે છે હેરાન પરેશાન થઈ રહ્યા છે. ત્યારે સુરત મહાનગરપાલિકાની આ કામગીરીને લઈને દર વર્ષે જે છે લોકોને જે છે આ જ રીતના પરેશાન થવાનો જે છે વારો આવતો હોય છે. હાલ તો સુરત સહિત દક્ષિણ ગુજરાતમાં ભારેથી અતિ ભારે ક્યાંક વરસાદ વરસી રહ્યો છે. પવન સાથે વરસાદ વરસતા ક્યાંક લોકોને જે રીતના ગરમીથી ગરમીના બફારાથી લોકો પીસાતા હતા તેનાથી ચોક્કસ તેમને રાહત મળી છે. કેમેરામેન વિજયભાઈ સાને સાથે પ્રશાંત ડિવરે, ઝી મીડિયા.